નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. મિત્રો, આજના વિડીયોમાં એવી અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે Three Wheeler Sahay Yojana. આ યોજના અંતર્ગત ઓટો રિક્ષા જેવી થ્રી વ્હીલર વાહનની ખરીદી કરવી હોય તો રૂપિયા 2,50,000 સુધીની ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. યોજના વિશે તમામ માહિતી આપણે એક જ વિડીયોમાં મેળવી લઈશું. તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈશું કે આજે Three Wheeler Sahay Yojana છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે. તો કે મિત્રો, રાજ્યમાં રહેતા જે મધ્યમ અને ગરીબ વર્ગના વ્યક્તિઓ છે તે વ્યક્તિઓ પરિવહનનો વ્યવસાય શરૂ કરી પોતે પગભર થઈ શકે અને તે આર્થિક રીતે આત્મનિર્ભર બની શકે તે હેતુથી ગુજરાત સરકારનું ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ આવેલું છે, તો તેના દ્વારા Three Wheeler Sahay Yojana અમલમાં મૂકવામાં આવેલી છે કે જે યોજના અંતર્ગત ઓટો રિક્ષા જેવી થ્રી વ્હીલર વાહનની ખરીદી માટે ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ લાભ વિશે કે આ યોજનાનો લાભ છે તે કોને કોને મળવાપાત્ર થશે. તે રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જાતિ પૈકી 12 અતિ પછાત જાતિના વ્યક્તિઓ છે તે વ્યક્તિઓને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. સહાય વિશે વાત કરીએ, સહાય કેટલી અને કેવી રીતે આપવામાં આવે છે કે આ યોજના અંતર્ગત ઓટો રિક્ષા જેવી થ્રી વ્હીલર વાહનની ખરીદી માટે વાર્ષિક 4%ના વ્યાજ દર સાથે રૂપિયા 2,50,000 સુધીની ધિરાણ છે તે આપવામાં આવે છે. તો મિત્રો, અહીં ધિરાણ એટલે લોન સ્વરૂપે સહાય આપવામાં આવે છે, જેથી કરી સ્વાભાવિક છે કે તે રકમ તમારે ભરપાઈ કરવાની રહેશે. તો કેટલા સમય દરમિયાન તે રકમ ભરપાઈ કરી દેવાની રહેશે? તો કે 5 વર્ષમાં એક સરખા માસિક હપ્તા વ્યાજ સહિત તે ધિરાણની રકમ છે તે ભરપાઈ કરવાની રહેશે. તે સિવાય અહીં અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા પણ નક્કી કરવામાં આવેલી છે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક છે તે રૂપિયા 3 લાખ સુધી જ હોવી જોઈએ. જો રૂપિયા 3 લાખ કરતાં વધારે વાર્ષિક આવક છે તો યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થતો નથી. અહીં મિત્રો, અરજદારની ઉંમર પણ નક્કી કરવામાં આવેલી છે. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 50 વર્ષ સુધીની હોવી જોઈએ. તે સિવાય અરજદાર કે તેમના કુટુંબમાં કોઈ પણ સભ્ય છે તે સભ્ય દ્વારા સરકારની કોઈ પણ યોજના હેઠળ ક્યારેય ધિરાણ છે તે મેળવેલ હોવો જોઈએ નહીં. અગાઉ કોઈ પણ યોજના હેઠળ ધિરાણ મેળવેલ હશે તો ત્યારે પણ આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થતો નથી. અને મિત્રો, અરજદાર અથવા તો તેમના કુટુંબના કોઈ પણ સભ્ય છે તે સભ્ય સરકારી અથવા તો અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવો જોઈએ નહીં, એટલે કે સરકારી અથવા અર્ધ સરકારી કચેરી છે તેમાં નોકરી કરતા હોવા જોઈએ નહીં. વાત કરી લઈએ મિત્રો અરજી ફોર્મ વિશે કે યોજનાનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે. તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે નિગમના પોર્ટલ છે, એટલે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનું જે પોર્ટલ છે sga.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તો તે વેબસાઇટ ઉપર જઈ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, વર્ષ 2025-26 માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. 27/6/2025થી અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. 27/6/2025થી લઈ અને 11/8/2025ના સમયગાળા દરમિયાન તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે તમારે ડોક્યુમેન્ટ પણ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે વાત કરી લઈએ તો કે મિત્રો, અરજદારનો આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, વાર્ષિક આવકનો દાખલો છે, જાતિનો દાખલો છે, રહેઠાણ અંગેના કોઈ પણ એક આધાર પુરાવો છે, જેમ કે વીજળી બિલ છે, લાયસન્સ છે, ભાડા કરાર છે, ચૂંટણી કાર્ડ છે અને રેશન કાર્ડ છે. આ 5 ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે રહેઠાણના પુરાવા તરીકે આપવાનું રહેશે. અને મિત્રો, જો તમે બીપીએલમાં આવતા હોય તો બીપીએલનું પ્રમાણપત્ર પણ તમારે આપવાનું રહેશે. બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલા ચેક છે. ત્યાર પછી જો કોઈ વિધવા અરજદાર હોય તો પતિના મરણનો દાખલો પણ આપવાનો રહેશે. અને અગાઉ ક્યારેય આ યોજનાનો લાભ નથી લીધેલ તે અંગેનું તમારે બાંહેધરી પત્રક પણ આપવાનું રહેશે. તો અરજી ફોર્મ ભરતી વખતે તમારે આટલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો આવી રીતે મિત્રો, અગત્યની યોજના કહી શકાય થ્રી વ્હીલર સહાય યોજના, કે જે યોજના અંતર્ગત પરિવારના વ્યવસાય માટે ઓટો રિક્ષા જેવી થ્રી વ્હીલરની ખરીદી કરવી હોય તો અહીં ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.